લે શું જો ડમરું એ દેખાતો નહીં, ઘેરે નહીં, બાઈક લઈને જતો રહ્યો. હા, જવા દે, વાંધો નહીં. આપણે હાલ તો હેતમોની આવ્યો છું, તો કોમ જેવું નહીં. મજૂર રૂબુ વ્યાણું છે એટલે ચિંતા નહીં. આ ગાયનું બહાર વટાવા આવ્યો છે, મજૂર કરવાનો છે. ચો જઈને આવ્યો છોકરા?
કોમમાં જતો બાપા.
ગોમમાં જતી ત્યાં ગાયનું બહાર વટાવા આવ્યો છે, મજૂર બજૂર કરક.
ઓવા. એ તો મજૂર કરીને વધાઈ નાખવાનો હોય.
હા, તો પણ મજૂર કરતો હોય બે તું બે.
પૈસા લાવો, પાછું પેટ્રોલ પુરાવું છે બાઈકમાં, બે હજાર લાવો.
અરે બે ના ત્રણ લઈ જા, પણ શું જવું છે એમ કે પેલો
સિદ્ધપુર મેળામાં જવું છે.
સિદ્ધપુર મેળામાં વાંધો નહીં, ફરી આય. પણ આ રૂબુઆનું રૂમમાં પેલો મજૂર છે અને આ ગાર વાટવા મજૂર કરી દેજે, બરાબર?
હમ હમ એ તો હું કહી દઉં છું જતા વેળી.
હા એમ એટલે ત્રણ હજાર આવી.
હમ
આપણે પૈસા તો લોટ છે, પૈસાની ચિંતા નહીં.
વાંધો નહીં, પાછી સેલરી બેલરી લાવવાની છે કા?
હવે લેતો આય અને જો આ મેળામાં જઈને આવે ને પછી સીધી ગાડી લાવી દઈએ તારા માટે એક.
હમ હા, વાંધો નહીં, ગાડી તો
હા
આવ
લાવવાની જ છે કા?
પૈસા શું કરો છો બાપ બેટો બે જણા?
આવો આવો આવો, બેહો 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 બેહો.
કોઈ ના, તો બેઠા હતા.
હારું, પૈસા તો તમે જ કમાવો છો હો.
એ અમારે જોઈએ પૈસાની કમી જ છે.
હા, તે આ બધું લાવો છો શું કે આ બે જણા આમ પેલા ડમરુ જેવા થયા છો, આમ બે આમ તાજા કપ આમ તે એટલું બધું કરો છો શું તમે?
જો અમારે જમીન વધારે એટલે રૂન બૂન એંડા ને બધું થાય છે.
હા,
ગારો આવ્યો છે, ડેરીના મંત્રી છીએ, એટલે અમારે તો બધું ઓય જ કરવાનું છે.
એટલે તમે કોઈનો બૂચ મારી તો નહીં કરતા ને?
બૂચ નહીં, એ તો પછી અમુક પેલું એ કરવું જ પડે.
એવું જ લાગે. આ તમારે પેલો બાબુ છે ને એ હમું તો પતી ગયો છે ને. હાલું તમે તો કોઈક જબરું કરો છો.
એનામાં આવરત નહીં,
હાલું મને તો એવું લાગે તમારે બાબુ ખરો ને તમારાથી બળતો લાગે છે, ઈ મોજ એ હમું તો પેલો એ થઈ ગયો છે.
એ બળતો જ હોય ને એકબીજા ઉપર. જો બળતા રહીએ ને એટલે જે બળતો હોય ને એ નેચો જ પડે, ના બળતો હોય આગળ એટલે એના ડોશી છે ને સટુકરી છે,
હા, એવું જ લાગે છે હો. સાચી વાત છે ખરું ને. તમે તો હા પૈસા ને પૈસા ના અને ઓને શું ખવડાવો છો તે?
ખાય છે ને વારું થયો છે ને
આ જોજો પેલો હાસુકલો પેલો શું કોક ડમરું કી છે ને એવો લાગે છે આ તો.
શાક નો રોટલો ખાઈએ છીએ દુધાબા, બીજું તો શું ખાતા હોઈએ.
પણ ડમરું જેવો જ.
એટલે શાક રોટલો તો અમે ખાઈએ છીએ, આજ સુધી આવડા થયા નહીં ને.
આવડી મોટી બે આવડી મોટી બેણી ભરીને તો જી લાવું છું, તે એકલો જ ખાય છે.
એમાં આ મને તો એવું લાગે છે કે આ મફતનું કોકનું ખાતા હો ને એટલે તમારે ડાયરેક્ટ પેટમાં ભરાઈ જતું લાગે છે મને તો.
મફતનું તો નહીં એવું ખાતા, પણ આ તો એને મજૂરી કરવાની ખરી કે, અને મજૂરી ખાસ કરતો નહીં પાછો, મજૂરો પાનો જોઈએ આવવાનું, પાછો બાઈક લઈને ફરે.
હાર કશો વાંધો નહીં, સુખ શાંતિ પેલી કરો. હળો હું જઉં તાણ, આવજો હો.
હા
આવજો દુધાબા.
હા.
હા, જા તાન, તારે જવું હોય તો જઈને આવજે જલ્દી.
સારું બાપા.
હા લે.
હું આવ્યો છું ખેતરમાં, પેલો કપાસો ને ઝેરો ગોડીને આવ્યો ચાલો થાશી ગયો. એટલે અમે ઊંઘવા દે ગરીબ, તડકાનું હા નીકળી ગયો. ડોશી પાણી લાવજે.
લાવો.
લાવ, તમે ઘરમાં ઘરમાં કરો છો તે?
લે ડહો.
હું ડહો ખબર નહીં પડતી.
તાર
ખેતરમાં ભાત બાત લઈ જઈએ, નાસ્તો બાસ્તો, બસ ઘરમાં ઘરમાં પહેરી રહ્યો છો.
તે ઘરનું કામ કરવા ના હોય?
હું ઘરનું તું જા ને કમ કોક હોભરે પછી.
હો આપણે ઝેડો ગોડો જ પડે કે આમ ઘઉં ટેમ આવ્યો ને તમાકુ વાપવા નહીં.
પણ તમે મજૂરી કરતો નહીં, મોયના મોય પહેરી રહ્યો છો આખો દાડો. શું છે પેલો?
તે ઘરનું કામ ના કરવાનું હોય આખો દાડો.
અરે જા સાબા મેલ સોટો હેર હું પીવું.
ચા મેલો બસ પીવો.
અને શું છે પેલો છોકરો?
છોકરો ઓમ ગયો તો.
જો આખો દાડો રખડ રખડ કરી મજૂરી કરતા નહીં. પછી કે બાપા આ જોવો છે ને પેલું જોવો, ઢેકણું જોવો છે ને, પછી લોહી પીવું. મજૂરી કરું તો કોક ખબર પડે.
એ બાપા,
શું છે?
શું કરો છો?
કોઈ નહીં, તબલા વગાડું બેઠો બેઠો. શું કરું?
આ મારા તો સંપલ નહીં હરખો, શું કરવાનું કહેજો.
તે હાના હોય ભાઈ, પેલા ગોડા ગોરી ફરી ફરી ખેતરમાં તારો બાપ એકલો મત નહીં ખબર પડતી જીએ.
મારે તો બાઇક લાવવું પડશે આમ.
બાઈક લાવવું છે તે તાર બાપને એક પાટે મોડેલી છે કે તે લાવીએ.
તાણ એ મારા ના, મારા તો બાઇક જોવો ને સંપલ હારો લાવવો પડશે પેલા તો.
આ તે પેલા હંગાથી હવારે આયા હોય તો ના બાઈક આવે.
અત્યારે આટલી કોઈ તમે શું કર્યું છે? હું જો છો કોમ આટલી કોઈ કશું કરી જ નહીં.
આપણા પણ જેટલી કોશિશ એટલી તો કરીએ છીએ. તારા હસબન્ડના ચોથી રૂપિયા વાળા થઈ જઈએ.
તો હરખું ઘરે બનાવીને મારે હજી લગન અમારે પેલું એ જ કર કર કરવાનું.
એ તો બેટા રાગ રાગ બધું તો બેસ.
આ કોઈ છોકરા કોમ કરતા નહીં, મારે શું કરવાનું કયો? અને તમે મને અત્યારે રોથી કોમ બતાવી અત્યારે કરો છો,
કેમ કોઈ અલે આમુ તો ગહેરો થયો, તને એટલી ખબર પડે છે કે બાપ એકલો મથ છે તે આપણે જઈએ.
એવું ના ચાલે. પણ મારે તો લાવવું જ પડશે. પણ
અરે બે છે પગ પસાર્યા કર, પગમાં કોક પેઈ જ.
તમે પેલા કયો મને લાવી છો તો બે આવું, નકર હું ના બે આવું.
બેટા આપણા પાસે હાલ પૈસા નહીં, પૈસા હતા કીધું પત્રો બત્રો લાવીએ પછી લાવીએ આપડે બાઈક. શું કરવું હાલ તારે?
ના, પત્રો વેચી મારો ફીરતી, પણ મને બાઇક લાવી આલો. હું તો જ બે નકર હું નહીં બેહું.
પણ પછી લાવીએ છીએ, પોર લાવશું એવું હોય તો આપડે પત્રો બત્રો ઘર બર કરીએ પછી લાવીએ.
અલી માં, ઓમ તું એવું ઘરમાં કોઈ કહેતી હોય તો આજ અમારું કરવા મારા બાઇક લાવવું પડશે.
આ છોકરાને લોન પણ લઈ આલો ને બાઈક લઈ આલો.
એટલે લોનો કરી કરી પછી આપણે ગરીબ જ રહેવાનું છે.
એ તો હપ્તે ભરશું પણ લોન કરી.
આ તારા લીધે તો ઊંસો નહીં આવતો એમના એમ બસ માન દીસરો બે ભાઈ બધું માજ માજ કરો છો.
આ
આ હાવના છોકરા બાઈક લઈને ફરે ને.
આ પેલા ભાસી વન જોજો, પેલો જાડીયો છો, એને બાઇક ફાવતું નહીં તો નવું બાઇક.
તે એ તો મંત્રી છે ડેરીના,
તમે તાર શું કર્યું? આપણું લઈ જશે શું ખબર બધું.
આપણું તો લઈ નહીં ગયા.
તમે અમો અમો બધું ખોયું છે.
તું એમના એમ તો આપણે જે પાંચ વીઘા જમીન આવે ને ભાગમાં, એ ત્રણ વીઘા આલી ને બે વીઘા નહીં આલી.
મેલ દીધી, તમે કોમ નહીં કર્યું ને અત્યારથી મને કોમ કરાવો છો.
અલ્યા ભાગમાં જ નહીં આલી.
હું છે બાબુભાઈ આ છે ને બખાડા કરો બધું?
એ તો તમારે કહેવું પડે.
આવો આવો બખાડા કોઈ કરતા નહીં.
હા, શું છે તે?
આ બાઈક બાટરી હોલ હોય તમે શું કરવાનું? હું છોકરો છે તે હું શું કરવાનું કયો?
તે તમારે પેલા ભાઈ રહ્યા ને પશુ ભાઈ, આમ સેવું જાહો જલાલ છે શિખર, તમે શું કરો છો?
હમ
હા હા હા, કોઈ ખબર નહીં પડતી મને.
આપણી અમારી આ જમીન લઈ લીધી છે ઓ ભાઈ.
હાલું એવું તો મને લાગતું હતું કે ખરા ને તમને તમારું તો સારું નહીં વિચારતો એવું લાગે છે તમારા ભાઈ.
એ તો જેટલું ખાધું છે ને એટલું ફૂટી ને કરી જઈને.
આ એવું જ લાગે છે, કોઈ તમારું વધારે તો નહીં લઈ ગયો ને?
મારા બે વીઘા જમીન મને જો ઓછી નહીં આલી.
અને એ તો શું કહેતા પાછા કે ને ડોશી રહી ને એના આગળ બાબુનું કોઈ આવતું જ નહીં, આવું કહેતા હતા.
એ બાપા જો તમે હાલ કીધું તોય તમારું ગોટ ગોટ જ કરવાના આખો. તમે આટલા ભોળા બધા, આટલા બધા ભોળું ના રહેવાય આપણે.
બેટા આપડે ગરીબ છીએ ને ભાઈ મોટો છે.
તમે મને લઈ આલજો કે નહીં લઈ આલો મને કયો પેલા.
હા લઈ લે યાર, આમ બે સારા કરે નહીં
તમે આયા છો કોઈ કહેજો પાછા.
પણ હું તો કહું છું એ એ ગમે તે વીઘો વેચી મારો લઈ આલો, એમાં હું વાંધો છે?
લઈ લે તું બે જા પેલી બે હેતરમાં.
હું હેઠી જવાનું છે તાન છોકરાને.
એ અમે એરિયા આવું છે બરોબર, ઈવન નામનું તમારા નામનું છે હેતર, એમાં વેચી મારો.
તે
હા હા, એવું તો કોઈ કરવું જ પડે કે તાણે.
તને એવું કોઈ કરવું પડશે, લોન લ્યો કે ગમે તે
અને એ હું હાસવીને
અલ્યા
લ્યો હેતર
તને વાત કહું, જોરથી તું તારે વીઘો વેચીને લેવરાય કે તાણે.
લેવું તો પડશે જ.
અલ્યા જમીન ના વેચાય એવું હોય તો કોકના પાસેથી આપણે ઉછીના વ્યાજવા લઈએ છીએ, રવા દે તો.
પછી આને લઈ આવજો મને કહો, આજ લઈ આવજો કાલ કરશે લઈ આવજો.
હા કાલ બાલ જઈએ જ લઈ આવીએ હેર.
તારે અમુક કોઈક કરવું પડે પછી આવું છે ને
તેવું જ્યાદા માર મોટા ભાઈના ઘર હમો
હા, હું તો હું કાં જાઉં તમારી, પણ આ તો ભેગા થતા ને તે કી આ મારે તો એ બેલો છે ને એનું કોઈ નહીં આવતું ને, મારે તો શું બંગલો બંગલો તોણી બધ્યો છે ને, એટલે હજી એનું એનું હોબળી હોબળીને હજી કશું કરીએ નહીં શક્યો કીધું.
શ્યામ હવે તે યુવાના તો પેલી જમીન છે, હમણાં કોક કપા વાયા હતા, ઘાર વાયો તો ને પેલું નહીં ડેરીમાં મંત્રી છે, એટલે મંત્રીઓને તો શું હોય, કોઈને આલ્યું કે ના આલ્યું એમાં કોઈને આપણા જેવાનો તો હિસાબમાં ખબર પડે નહીં.
એવું એટલે એ થોડું ઘણું ખરા ને, એ વાત મને એવું લાગે છે એરિયા ખરા ને થોડું ઘણું ખરા ને.
આ પેલા વિજયભાઈને ખરા ને ભેંસનો વીમો તો મરી જઈ હતી ને, તો વીમો પાસ કરીને કે વીમોય નહીં આલ્યો, પૈસા એમના એમ ખાઈ ગયા છે.
હા હા હા, તો એવું તો રવાનું જ, એમાં જ લાગે, એવું જ લાગે છે મને.
એ તો ખબર નહીં ભોગવવું પડશે. આપણે તો આપણે થોડું ખાઈએ ને એમાં શાંતિ, આપણે કોઈ હરામનું ખાતા નહીં, બરાબર?
એ વાત સાચી છે, એવું જ લાગે છે મને.
એ તો પણ તમે બાઇક લાવો આપણે પછી રાગે રાગે ભરશું લોન, પછી હું એ કોમ છું.
આ તમે આટલી ઘણા કોમ જાઓ તો અત્યારે બાઇક ફેરવતા હોય
પણ તમે ઈમો ને ઈમો બધું ખોયું છે આ ભોળપણમાં ને ભોળપણમાં.
તે આપણે કોઈ પૈસા જેવું વ્યાજવા હાલે એવું છે?
ઓવે એ તો હાલશે પેલા ગમે તે કોક હાલશે, જજો કે પેલી કરજો, એવું હોય તો વ્યાજવા ના હાલે તો લોન કરી દેજો.
હા તો હરો હમણાં લોન કરવી છે
હા, પેલા કિરણભાઈ છે ને લોન કરી આલે છે.
મને હારી એમાં ઓછી ખબર પડે. આપણે જો ભણ્યા નહીં ને આપણે ગરીબ છીએ એટલે સારું એવું કોઈ શું નહીં.
મેલોન ચાલ વ્યાજવા લઈ લો ને, એ લોન બોન કરવી ના કરતી, કાગળે બાગળે કરવા ના કરતી.
એટલે આમ તો હતું લેવા પણ થોડો પત્રો ને એવું લાવવું, પૈસા થોડા પડે પણ પત્રો ને એવું લાવવું છે કે.
પણ થોડા વધારે લેજો એટલે માને હાલ્લો લઈ લે આપણે.
અરે તું તારું કર કેટલા કપડે સંપલ મેલ્યો પછી માની બાદી વાત કર્યા વગર તું જજે હેરજો ખેતરમાં જા, લાવું છું બાઈક તારા ઓલે.
મારે ચંપલ માને હાલ્લો લઈ આલજો ને, પણ લઈ આલજો ને.
હા
હાલ મને લઈ આલજો, હું આવું.
મને એવું લાગે છે તમે હાલનામાં ઘાઘરીમાં જ આજ સુધી હતા નહીં આયા. હાલો બેહવા તાણ, હું તો જઉં છું.
અને આ તું શું આયા ઉપર્યો?
અમે તો જઈએ છીએ ફરતા રહો.
આજે તાર મારા પેલા પૂછતા છે હાલત પૈસા.
એ હા.
હા યાર મને જવા દે, સા તો મેલ્યો જ ના બાબા બેહી રહ્યો હોય ના હોય.
ખોડ સાત લઈને શું મેલા હાલ તાણ લઈ આવતા જ નહીં તઈ
નહીં ખોરસા આ રરો લઈ આવજો ને સાબા મેલો. અમ ના હોય તો અમ તો ખાવાનો ટાઈમ છે, રોધો જો હડો, હું આવું.
લઈ આવો ખોરસા.
હો હા રરો.
હા
હા, અમે દર્શન બર્શન કરીને જવા દે. અમે વડનગર જવું છે, દર્શન કરવા આવ્યો તો બેચલ બૂટનું બૂટ પહેરવા દે. બાઈકનું બાઈક લઈને વડનગર જવું છે અમે.
હા પછા ભાઈ મજામાં છો ને?
આવો, હું છે બોલો. આવો, હા, દર્શન કરવા આવ્યો તો અમે વડનગર જવું છે.
શું જી આયા? દર્શન કરવા આવ્યા હતા?
હમ
તો હું તમને મળવા જ આવતો હતો.
શું કમાતું તે સોય લાવો દોરા, સોય લાવો.
તો મારા થોડા વેચવા મારા ખરા ને થોડા વેચવા પૈસા જોવું છે.
શું કમાતું કયો? વ્યાજવા તો આપણે હાલ લે છીએ
તે શું ટકાવારી લ્યો છો તમે?
પાંચ ટકા
હા તે મારે ખરા ને વીસ હજાર રૂપિયા જોવું છે.
તે હાલ દઈએ.
તે કશો વાંધો નહીં, વાયદો કરો ને બે વારનો રાખવો પડશે.
હા, કશું વાંધો નહીં, મહિના મહિના વ્યાજ હાલ દેવાનું, બરાબર.
કશો વાંધો નહીં, તાણે હારાડો મને પૈસા આલો તો મારે પેલીએ કરવાનું છે.
હા, હંગાતી જ લ્યો. વડનગર જતો હતો તે કેટલા જોવું છે?
તો વીસ વીસ હજાર લેવાના છે.
વીસ હજાર જોવું છે.
હા તો અમે શું ગણતા નહીં આવડતા ખૂબ પછી આટલા બધા પૈસા ફેવરો છો.
આ કરક નોટો છે કે એટલે સોટી જ હોય છે. લ્યો, પચાસ હતા તે કાઢ લીધા, ત્રીસ ને વીસ રાખો.
કશો વાંધો નહીં હળો. હો એ હા રડો,
જો, અને મહિના મહિના વ્યાજ આલજો પાછા. શું કીધું?
કશો વાંધો નહીં, મળી જાવ. અમે શું કોઈને ગાલીએ છીએ? કદી ગાલ્યા જ નહીં આજ સુધી. અમે બધાને આલી જ દઈએ છીએ.
હાલ લ્યો હરો હતા.
બેટા મોટો થઈને મારા જેવી બુદ્ધિ રાખજે પાછો. ગમે જવાનું ખરો ને આમથી આમ આમ બધાને ટોપીઓ જ પહેરાવી દેવાની. આપણે ટોપીઓ પહેરાવીને ખરા ગમે તે ગમે તે આપણા જિંદગીમાં આમ વટ જ પાડવાનો. શું કીધું? આમ બોલે યાર, ખાતો નહીં તાણે. અને આપણા હું ખરા ને પેલા બાબુભાઈ છે ને ટોપી, ઈવોના છોકરા માટે પૈસા વેચવા લાવીને આપણે આમ ટોપી પહેરાવાની છે ઈવોને.
હા, શાકભાજી લેવા આવ્યો છું. ડોશીએ ઘેરના ઘેર શીખર શું કરે છે? થોડો તોડીને લઈ જવા દે તે શાક કરીને ખાઈએ. હા, આયા કોઈ મેલતો તો સુધ નહીં હમુરદો તો આ ત્રણ જર્યો હશે. અમે શું કરવાનું? આટલા તો આપણે ઘણું થઈ ગયું. હરો ના હોય તો ઘેર હમું જઈ આવો. બાબાજી સી.
અરે બાબુભાઈ શું કરો છો?
હા, આવો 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 આવો.
હા તમે તો જબરું શાકબાક વાઈ છે.
આ થોડું વાય તું શાકભાજી માટે, એટલે કીધું લેતો તો ઘેર.
તે થોડું અમારો લે વેણજો પાછા.
કશું હતું તે સર તે લઈ જજો કે આવતા જતા તોડતા જજો.
તાણ તે શું કર્યું એમાં થોડું ઘણું મોને ઠેલી ભરી આલજો.
તે શું કર્યું?
હનો
આપણે કીધું તેનું.
એનું તો સેટિંગ કર્યું છે પણ હાલું દસ ટકે થયું છે.
હા તે હરો ઘેર હમું હારો સાબા પીએ.
હા તે કશો વાંધો નહીં હડો.
હો હા હરો લે હરો દુધાભાઈ, ઘેર હમું જઈએ સાબા પીએ.
હા લે હડો તાણ.
એટલે આ થોડું વાયું તું કે તે કીધું આપણે ખાવા માટે ને શાકભાજી નહીં, કશું હતું નહીં.
ઓહો ઓહો હા અમે આવું બધું લેવાવાળા જ છીએ પણ તમે મારા ઓલે વેણીને રાખજો પાછા.
શું જય
હા
અમે આ દૂધો ભાઈ આ પોણી બોણી લાગજે બે.
એ હરકે દઉં મોયના મોય શું કરે તું યા?
બાબુભાઈ, મને હું બે વખત આવ્યો ને, પણ થોડું લાગે છે કે તમારું ખરું ને, આ તમારે ડોશી આગળ કોઈ આવતું નહીં લાગતું.
હા બુધાભાઈ, એવું નહીં, અમે ડોસી આપે ઓવર
શાક વેણી લાયા?
આ ચાર વખત બોઘા પણ તાણી એક દોન તમારું હોબળે છે.
લે શાક કરજે લે, આમ હારું બનાવજે પછી
મસાલા બસાલા નહીં, અસલ બનાવી દઉં.
પોણી જેવું ના કરો. જો હડો આમ
લ્યો તાણા પીઓ પોણી, તમે પીઓ. હું જઈશ જો છોકરો.
છોકરો ફરતો તારા બીજું તો શું કરે કયો.
હા તે બરોબર, એટલે જ તાણ હું એ લ્યો તાણ સેટિંગ કરીને લાવ્યો છું. અને જુઓ મોની ખરા ને, મહિને ને મહિને બે હજાર વ્યાજ થશે.
હા લાયા છો ને? ઓહો, કેટલા છે તે?
આ વીસ હજાર પૂરા છે.
વીસ હજાર છે.
હા પણ ઉભા રહો, બે હજાર વ્યાજ પહેલા હું કાપી અને પછી તમને આલું.
લાવો પેલા પેલા
તો ભાઈ વ્યાજ તો પહેલા કપાઈ જ જાય આ મહિનાનું, અને પેલા મહિનાથી અમે શરૂ થઈ જશે બીજું.
તો આ તો તાર અરારા જ રહ્યા ને.
એ તો અળા પણ તમને વી આલ્યા એટલે અમે તમારે વીસનું વ્યાજ ગણીને આલી દેવાનું મને બે મહિના મહિને.
લે બાપા, શું કરો છો?
બાપા શું કીધું? તારો બાપ શું?
બાપુ કીધું છે તમે ઓછું વાપરો છો.
તારું બાપને મોનથી બોલો કોમ.
એ પૈસા લાયા લાગે છો, બાઈક માટે લાયા લાગે ના?
ઓવર તું જા બેસ પેલું મોય જતી હેડજે.
પણ મારે તો પલ્સર જ લાવવું પડશે બાઈક.
હા તો લાવીએ જેમ પૈસા લાયા છે બધો ભાઈ.
લાયા છે ને
ઓવર
એ તો હું બધું મારી રીતે સેટિંગ કરું છું, સ્વથી લાવ્યો એ બધું તમારે નહીં જોવાનું.
એટલે
જો ત્યાં મને ખરા ને મહિના ને મહિના બે હજાર રૂપિયા આપી દેવાના તમારે.
બાપા? કેટલા લાયા છો
એટલે તમારા હાલવા તમને હાલવાના મારા
મને જ આલવાના, હું તમને આપે એટલે મારા જ તમારે મને જ આપવાના.
તે આ મહિનાના કાપી લીધા એમ ને?
હા એટલે પેલા મહિના પહેલી તારીખથી તમારે વ્યાજ આપવાનું ચાલુ થઈ જશે.
કશો દે તો હું હાલ્યો.
બાપા, કેટલા લાયા?
હા બેટા વીસ લાવ્યો તો તે બે હજાર કાપી લીધા એવાને પેલા વ્યાજ વ્યાજના.
એટલામાં આવી જાય ડાઉન પેમેન્ટ ભરશું એટલા.
એ તો બીજી લોન કરશું.
પલ્સર લાવવાનું છે પાછું, મારે એવું નહીં લાવવાનું ને એનું બાઈક.
અને હું કહેતો હતો પાછા તમારે પેલા ભાઈ ભેગા થયા હતા ને એક દોને, કે એવું લાવીએ કઈ કશું લાવે એવો નહીં, એની ડોશી આગળ કોઈ આવતું જ નહીં.
કશો હતો નહીં. ઓવા એટલે અમાર ભાઈને જ કરાય રી આવે છે.
આપણે તને જેવો થોડા જેવા તેવા છીએ
હા એવું જ લાગે છે તમારા ઉપર એરા રીશે પડતા લાગે છે.
એવા પેલો ડમરું નહીં એ ખાઈ ખાઈ કંટ્રોલના સમેટીના ચોખા ખાઈ ખાઈ શો ફૂલ્યો છે.
હોવા હા એ તો વાત હાચી, પણ તમારા છોકરામાં એ ખરું ને મજૂરી કરાવશો કે નહીં કરાવતા?
બાપા.
શોકણ મજૂરી કરાવવા પણ તમે નહીં જોતા પેલા ઢોરની ગોળા રખર રખર કરે બાપા જોઈ પેલું કરે છે.
પણ આમ તો હું મજૂરી કરે, તમે કોઈ બાઈક લાવી દો.
હા પણ બાઈક પર દાડો ફર ફર કરી જાવ પેલો ઘરમાં જાતો તાર મા પાણ જાવ આમ
હા, પણ માને કેટલું હોય છે બાપા.
જા પેલો સાબા મેલ્યો લેતા હોય બેહી રહ્યા વગર હેર કોક કામ કરે.
ના ના બાબુભાઈ, ના ના બેટા બે ચા બા નહીં પીવો, મારે મોડું
હા, તને બેહો તને
અલ્યા બે હક
થાય છે. અને હું તમારે શું કહેતો જાઉં છું કે મહિના મહિના વ્યાજ આપજો ને કે પાછું એ થશે ને કે પેલા જમીન લઈ લઈ હું તો.
હવ હારું તમે જો આલુ જ વેચતો હડો. હા બે અમાર બેટા
મને હું જાઉં ઘરમાં, મને તો હળદ થઈ ગયો આજ તો બાઈક કાલે તાને
ફરક થયો ને કશું તો કાલ અમે લુગડો બુગડો પહેરે કાલ જઈએ હડો.
કાલ તો નવો લુકડો કાઢું પાછો હું.
હા હડો તમારી માને મોકલો વાયકડીઓ.
હા, હારું હારું હેડો. હા, જો માં જલ્દી જો આગળ.
બસ બસ બેટા, બસ બસ.
અલી માં,
પેલું કરો, પેલી બાજુ હડો અમે.
જો આપણે તો બાઈક લાવી દીધું ને, મજા આવી ગઈ.
ઓવો પેલી બાજુ મેલો કે બસ સોયલો
હા, મજા આવી ગઈ. હા,
આમ આમ મેલો કે સોયલો જો હડો આમ હડો.
પેલી માં છો ને, માં માને કે ફૂલ ફૂલ લાવી બે
હોય તો કરીએ છે મેલો.
ઓય મેલું. જો આપણે તો લાવી દીધું ને બાઈક,
આમ બાઈક લાવી આલ્યું તો હરખે મજૂરી કરજો ને પછી ભરજો હપ્તા. હશો તે લાઈન ભરશો પાછા.
ભરસ્યું મજૂરી તો કરશું જ તારા.
ઓવા મજૂરી કરજો. લાય પેલું હેર કોક મુરત મુરત કર હેડી. આ લાયા જો
અલી માં, આમ હું કરે છે આમ બહાર તો નેકર, પેલો ફૂલ લેતી બે શાત તાને
ફૂલ લાવીએ.
જો શેવું છે, બરાબર છે કે ગમત છે ને?
આવું લાયા અમે તો.
બરોબર છે. કોને શું કહેવાય? બસ પલ્સર કહેવાય કે શું કહેવાય?
શું કહેવાય બેટા?
હું નામ પલ્સર કહેવાય.
પલ્સર કહેવાય, પલ્સર.
ઓવે આમ ખેતરમાં જવું હોય ને
તાને જા ફૂલ ફૂલ બે લેતો માં, જલ્દી દોડજો હેડો.
હા હા, સાલ લેવા મેલી જવા થાય કે લાવીએ.
તો છોકરા કહેજે મેલી જ અને કોક આ મુહૂર્ત કરવા લાવો. અને અમુક આવ્યા મજૂરી કરજો ને હપ્તા ભરજો, ને પછી શોધી લાઈન ભરજો. પેલા ફાઇનલ વાળા પછી ઘેર આવીને લઈ ના જાય. અમુક બાપા પાને આશા ના કરતા, પતી ગયું.
મજૂરી તો તમારે કરવાની, મારે તો ફરવા માટે જ બાઈક લાવ્યો છું, બસ મજૂરી કરું.
અલ્યા હા, બાઈક તો લાવ્યો, મજૂરી કરીને હપ્તા ભરજો. આપણા બાર પતી ગયું, અમે કોઈ નહીં યા હોઈયા થઈ ગયું બધું.
આપણે તો વેચ્યું વીઘો ગાડાવા તો હું વાંધો છે.
બસ બાપનો બે વીઘા છે એ તો મેલો.
પેલા ઇનામ પેલો બાને હાલ દીધા છે અને છોકરા માટે એક વીઘો નહીં હાલવો.
ભાઈ બાપના બાર આમ શું મથીને હરી વીઘા એમાં તમે મેલાય મેલાય કર્યો, પછી ચોથી લાઈન પૂરું કરશો.
અમે ઘરમાં કંકા કરશો નહીં, એ તો બધું થઈ જાય.
બસ તમને તો કહીએ છે એટલે કંકા થાય છે.
ઓમ હાથમાં મુહૂર્ત કરીને થાળી બાળી લેતી આય ઘરમાંથી. આમ શીખર હું કરે છે, આમ હપુજી ટાઢી ને ટાઢી રખ.
ઓવન તો સારું કહીએ તોય કંકા પર એમના પછી ચોથી લાઈન પૂરું કર, બધું વેચવાનું જ છે.
આમ કેટલી વાર આમ ટાઢી ને ટાઢી શીખર હું પેલી એ છે આમ.
તારો આમ મનથી બોલ, તાર માં છે ને કે પછી આમ મેલ્યો ને સંપલ તમે ભોય પડશો.
પણ આટલી બધી વાર બાઈક લાવવા ફટાફટ
ઓહો પાછા
સેવું બને
આ શું ઊભી થા, ઊભી થા, તું ઊભી થા.
ઊભો થા તો ઊભી થા. નેસું લાયા હોય તો
કે બેટા શું લાવ્યો છે તું? તો તને ના પાડ્યું તું કે આવું નહીં લાવું.
થોડું નેસું લાયા હોય તો હું જમોના પર ઊભી હાથે
જમોના પર મને આવું જ લેવાય તને.
આ જો તાર માયા પડી જાય છે.
ફાવાના આ પડી જવાય છે ને.
આ હરખું જોઈને દે એટલે
બેજો બેજો
આ લે મોટું કેટલું ઊંચું લાયા છે.
બે
તાન અમુ
બેટી
આ બેહી આમ
જમાનો જતો રહ્યો.
અમારે પકડી લે, ભોય ના પડે પેલી બાદ બાજુ.
આ પકડી રહી
હા જવા દે બેટા, હારો રાખી રાખ, જવા દેજો.
રાગે રાગે દવા દો તમે કેટલું ઊંચું છે ભાઈ.
હા આ તાર છે તો લાવે તો આપણને ખબર પડે અમુક.
એ તો પોકાતો નહીં
આવી ગયો, ફટાફટ ઉતરી દો હેડો.
હડમ.
આ ઉતરતે ફાવે એવું નહીં.
હા બેટા, તને આવું જ ગમે છે? બીજું કોઈક લાયો હોય તો આ જોજે, મારો ધોતી બોતી બધું ભરાઈ જાય.
તાણ નેસું લાયા હોય તો
બાઈક જ એવું લાયો છે.
જમોના પ્રમાણે લાવવું પડે. અમે તમારા જમોના જતા રહ્યા.
ભાઈ અમાર બૈરાન ફાવે ના કે.
લડો.
લેડો માતાજી આપણે દર્શન કરીને પછી જઈએ.
હા હડો, અમે જઈએ.
હેડો ફટાફટ.
ડોશી
આ આઈ
આ માં સળીએ કે નહીં સળીએ કધર નકર તેરીને લઈ લ્યો.
એ સરી જ હા જોજે, આપણે બાઈક લાવે છોકરો છે એટલો હરખમાં હરખમાં
આ આરી સન
તાને જલ્દી ફટાફટ હેડો, નકર તેરીને લઈ લ્યો પછી.
છોકરો ઘણો હરખમાં છે.
મોરી મોરી ના હા છે.
તાને
તાણ છોકરો મારે ઘણો મૂડમાં છે.
હા
હા
જો મંદિર છે બેટા,
મંદિર હતા.
મંદિર કરજો લો.
હા મંદિર. હા
એ માં દયા રાખજે.
એ માં આગળ લઈ જજે.
હા,
હાલ તાર માનવ ખાલી.
લે માં ચોલ્લા બોલ્લા કરી દે, આ વૈકન કરી દે, પેલું આમ સોટા નાખી દે, પછી આપણે બાઈક તો સોટા કરી દઈએ છીએ. અને મને સોલ્લા કરી દે. હા કરી દે માતાજી કે અમારે કોઈ તકલીફ ના પડે, બાઈક લાયા છીએ.
કોઈ તકલીફ ના મારે ધંધો શું શાંતિ હેડે ભાઈ બાઈક.
હા
અરે ધંધો કરે તો શું કરતી હેડક?
હા,
ધંધો કરતા તો બાપની ના પાડી દે કોણ?
ના પાડી.
હવે તો આમ હું ધંધો નહીં કરું, માતાજી આપણો નજર લઈ જશે.
આવો ધંધો કર્યા તો માતાજીએ ના લઈ જોય.
માતાજી અત્યારે માતાજી અત્યારે ના લઈ ધંધો કર્યા.
તારે
લે તમારે સોલ્લો કરો તો. હા હા
એમને ધંધો કર્યા વગર ઘેર બેઠા બેઠા તો માતાજીએ ના આલે. ખબર પડે છે?
ના, મજૂરી થોડી કરવી પડે તારે માતાજી ના મેલું.
એ તો મજૂરી કરવી પડે. તારે આમ હડો, આમ ઉતાવળે હડો
તાણે
પેલા બાઈક ને આપણે સોલ્લા કરી દેજો પાછા.
તો કરીએ છીએ ને અસર નહીં.
મારા હાથે મુહૂર્ત કરાવવાને એમાં સારું લાગે.
તાણ
અમુક જોઈ વિચારીને ધંધો કરજો, ને પછી કહેજો માતાજી ખાવા આલશી.
તાણ મજૂરી કરવી પડે કે મજૂરી કરવી પડે.
તારે ઘેર બેઠા બેઠા કોઈ ના આલે ખાવા. હડો હવે.
બાપા તમે અને મારી મા બે જણો મુહૂર્ત કરો.
આવ.
જો માનન બાપના હાથે મુહૂર્ત થાય ને કોઈ થાય નહીં બનું.
હા એ સંસ્કાર હારા આલ્યા તું પાછા.
હા મને થોડું તો હું જ પાછું પેલા માને હાલો
લે તું કર દે. હજુ આમ કર કે બેટા, સ્ટોપ કરવાનું છે, આપણને તો કોઈ ખબર નહીં પડતી.
બરાબર, હું બેસી જાઉં પછી કર.
હા,
હા એટલે
welcome દોરવાનું પેલો ઓમ સાથીઓ આવે, શું આવે?
સાથીઓ બાપા સાથીઓ,
હા એ સાથીઓ દોર દે.
મા બાપની ભણેલી ઓછી કે એટલે ઓછું ફાવે આમ
મને બેટા
હા એ તો શું ફાવે?
તમને.
મને ઓછું દેખાય છે. ઉંમર થઈ કે
શું અમુક મારા કરતા તો તું પેલી એ ચોથી ઉંમર થતી હોય.
મા પોચ છોલ્લા કર્યા કે અને ફૂલ મેકી દો પછી બે બાપા તમે છોટા કરી દેજો.
ફૂલ હોય મેં કીધું.
હો
હા
લે ફૂલ મેલું
હા મેલો આટલા.
હા હોય મેલ દો, વાંધો નહીં. હા હા
હા પેલું કોક કર કે પકડજે બેટા, મોન ઓમ કોક કરવા જે કર કે મને નહીં આવડતું.
હા એ કરો માં.
ઓમ કરીને.
હા હા ફૂલ હા હા હા
હા
હા,
એવું કરો માં બસ.
હા એવું કરવાનું મારે કરવું પડશે કે?
તમારે ઓમ કરવાનું
ઓ બાપા તમારે તો કરવું જ પડે કે.
હા એ ઓમ
અને બેટા હાથીને ચલાવવાનું આપણો.
ઓમ એ ઓમ.
હા એ તમારા બાપા આશીર્વાદ એટલે સારું અમારે તો.
લે, અમે કદી પંચર ના પર હો.
હા હા, એવું આશીર્વાદ આલો
હા,
હા, આશીર્વાદ તો કદી પંચર નહીં
મન, મા બાપના આશીર્વાદ હોય ને તો આપણે સિવાય પાછળ ના
કદી
પર.
પડીએ.
પંચારા નહીં પડે અને આપણે બધો કરતા પૈસા વાળા થઈ જવું.
હા.
એટલે મજૂરી કરો પૈસા વાળો થો, એમને ના થો પૈસા વાળો.